હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટની IT ઇન્સ્ટિટ્યૂટમાં, બરોબર છે, જેનું નામ છે રાજ મલ્ટીમીડિયા. શું તમે સારી નોકરી ગોતો છો? IT સેક્ટરમાં તમને મળશે કારકિર્દી બનાવવાની ઉત્તમ તક. તમે 10 પાસ, 12 પાસ કે નાપાસ હોય તો પણ તમે IT ફિલ્ડમાં આગળ વધી શકો છો. અહીં તમને મળશે બેઝિકથી માંડીને એડવાન્સ લેવલના કોર્સિસ. રાજ મલ્ટીમીડિયા એજ્યુકેશનની રાજકોટમાં ત્રણ બ્રાન્ચીસ આવેલી છે. મિત્રો, આજે આપણે અહીંના સંચાલકો પાસેથી વિવિધ કોર્સ વિશે તથા અહીં શું શું ફેસિલિટીઝ પ્રોવાઈડ કરવામાં આવે છે એ જાણીશું.
શું કામ? Why we have to choose Raj Multimedia?
અહીંયાની જો ખાસ વાત કરું ને તો અહીંયા જે સંચાલકો છે એ જ શિક્ષક છે. પ્લસમાં અહીંયા પર્સનલી લેક્ચર લેવામાં આવે છે.
મિતેશ સર, હવે તમે મને કોર્સ વિશે જણાવો તો અહીંયા આપણે કયા કયા કોર્સ પ્રોવાઈડ કરીશું?
યસ, આપણી સંસ્થાની અંદર full stack development, graphic design, web design, webdevelopment, UI UX design, digital marketing, video editing, plus basic course triple C છે, ટેલી મિરેકલ સાથે જીએસટી. એની સાથે ફ્રી ઓફની અંદર ઘણા બધા કોર્સ, મીન્સ કે પર્સનાલિટી ડેવલપમેન્ટ. બીજી વસ્તુ કે જે ઇન્ટરવ્યુ ક્લિયર કરવાના હોય છે, તો ઇન્ટરવ્યુ સ્ટુડન્ટને કઈ રીતે ક્લિયર કરવા, પ્લસમાં ફ્રીલાન્સિંગ વર્ક કઈ રીતે શીખવું, એનું પણ નોલેજ આપણા તરફથી આપવામાં આવશે, જેનો કોઈ ચાર્જ નથી.
બરાબર. અને આફ્ટર કોર્સ આપણે શું જોબ પ્લેસમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ?
યસ, ટોટલી કોર્સની અંદર મારા તરફથી 100% તમને IT કંપનીની અંદર જોબ આપવામાં આવશે. એ બી લાઈફ ટાઈમ છે, વન ટાઈમ, ટુ ટાઈમ એવું નથી, લાઈફ ટાઈમ સપોર્ટ આપવામાં આવશે. બીજી ખાસ વાત કે કોઈ પણ સ્ટુડન્ટ મારે અહીંયા કોર્સ કરશે તો એમના માટે લાઈફ ટાઈમ મારો સપોર્ટ રહેશે. મીન્સ કે વન યર, ટુ યર કંપનીની અંદર જોબ કરે છે, તો કોઈ પણ કોર્સ ભૂલી ગયા છે, કોઈ કોર્સની અંદર કઈ પણ વસ્તુ ભૂલી ગયા છે, તો બિંદાસ રિવિઝન કરવા આવી જવાનું, કે જેનો કોઈ ચાર્જ નથી. હા. તમારું વિઝન ક્લિયર કરવું એ જ અમારું મિશન છે.
તો આજે આપણે અહીંના સ્ટુડન્ટ સાથે વાત કરીશું. તો તમારું નામ શું છે?
મારું નામ છે રિયાંશ મારવિયા.
ઓકે, અને અહીંયા આપણે તમે કેટલા ટાઈમથી કોર્સ કરો છો?
હું અહીંયા લગભગ 6 મહિનાથી આવું છું કોર્સ કરવા. મેં અહીંયા ટ્રિપલ સીનો કોર્સ કમ્પ્લીટ કર્યો છે અને હાલ મારું વિડીયો એડિટિંગ ચાલુ છે.
અચ્છા, પહેલાં ટ્રિપલ સીનો કોર્સ કરેલો છે અને એ પછી અત્યારે વિડીયો વિડીયો એડિટિંગનો કોર્સ કરો છો, રાઈટ? તો તમને કેવું લાગે છે અહીંયા સ્ટડી કરવું?
અહીંયા સ્ટડી કરવું ખૂબ જ સરસ લાગે છે. અહીંનું વાતાવરણ ખૂબ સરસ છે. આપણે જે ક્વેશ્ચન કરીએ એનો આન્સર ખૂબ સારી રીતે આપે છે અને આપણે એક નહીં પણ 100 વાર પ્રશ્ન પૂછીએ તો પણ એનો જવાબ એ જ હોય, સંતોષકારક રીતે આપણને ખૂબ એનો જવાબ મળે છે અને ખૂબ સમજાય છે મને.
Okay, thank you.
અત્યારે આપ શું કરો છો?
અત્યારે હું ગ્રાફિક ડિઝાઇનર તરીકે શીતલ પાર્ક પાસે કંપનીમાં જોબ કરું છું.
અચ્છા, અને અહીંયા સ્ટડી તમે પાસ્ટમાં કરી ગયા છો, હમણાં લાસ્ટ મંથ તમે કીધું કે જર્ની ફિનિશ કર્યું, તો તમને કેવો તમારો અનુભવ રહ્યો?
બહુ સારો અનુભવ છે. દર્શીલ સર અને મિતેશ સર બંને ખૂબ એમની પાસે નોલેજ છે અને એમને ફૂલ સપોર્ટ મળ્યો છે મને અને એમને ઘણું બધું સારું શીખડાવ્યું છે.
અને તમને પ્લેસમેન્ટ ક્યાંથી, અહીંથી જ આપવામાં આવ્યું છે તમારી ઘરે?
હા, પ્લેસમેન્ટ મને અહીંયાથી જ આપવામાં આવ્યું છે. 100% પ્લેસમેન્ટની ગેરંટી આપે છે સર.
અને ઇઝીલી પ્લેસમેન્ટ મળી?
ઇઝીલી પ્લેસમેન્ટ મળી ગયું.
Okay, thank you.
ત્રણેય કોર્સ જે છે ને બેઝિકમાં આવે છે. ફિલ્ડની અંદર.